મોર્નિંગ, સ્વાગત છે એક સરસ મજાના vlogમાં. તો આજે છે ને હું મમ્મીને જબરદસ્તી લઈ ગઈ હતી પાર્લરમાં. તો જો મમ્મી અહીંયા પાર્લર બેઠા છે શાંતિથી અને એમ કહે છે કે આ મને છે ને જબરદસ્તી લાવી છે આજે. અને એમાં એવું છે, મમ્મીના વાળ બહુ રફ થઈ ગયા હતા અને ક્યારેક આપણા માટે પણ ટાઈમ કાઢવો એ બહુ જરૂરી વાત છે, કેમ કે લેડીઝ માટે તો બહુ એવું ઇનકેસ એવું બનતું હોય છે કે ક્યારેક ટાઈમ પોતાના માટે નીકળતો હોય તો રિલેક્સ પણ થઈ જઈએ. જેમ કે સ્પા કરાવીએ તો સ્પામાં જે મસ્ત મજાનું મસાજ ને એવું કરે તો આપણે એકદમ રિલેક્સ થઈ જઈએ. તો પહેલાં મમ્મીનું હેર વોશ થયું, હેર વોશ પછી એનું સ્પા કરવાનું હતું અને મારે કરવાનું હતું પહેલાં હેર કટિંગ અને કટિંગ પછી સ્પા કરવાનું હતું. તો એ રીતે મારે અને મમ્મીની બંનેની ટ્રીટમેન્ટ ચાલુ હતી અને મમ્મીનો એક્સપિરિયન્સ બહુ જ મસ્ત રહ્યો. અને એને છે ને જે હેર સ્પાની અંદર જે મસાજ કર્યું ને એને બહુ જ ગમ્યું. અને પછી છે ને એમાં થાક લાગે અને ઊંઘ આવતી હતી કે બપોરનો ટાઈમ હતો, એટલે કે જ્યારે ઊંઘવાનું ન હોય ને ત્યારે જ મને ઊંઘ આવે છે. તો એ રીતે અમે બંને વાતો કરતા હતા અને શૂટ કરતા હતા અને એ રીતે અમને મસ્ત એવો ટાઈમ સ્પેન્ડ પણ થઈ ગયો હતો. હેર સ્પા કર્યા પછી બંનેને હેર વોશ કર્યા, વોશ કર્યા પછી ડ્રાય કર્યા. તો ડ્રાયર ફેરવવામાં મને હેર કટિંગ કર્યા હતા એટલે આ રીતે મેં મારું રૂપ કંઈક અલગ જ એણે કરી દીધું હતું અને સાથે સાથે મારો એકદમ સરસ એવો લુક થઈ ગયો હતો. અને આજે અમે જે પાર્લરમાં ગયા હતા ને એ મીનાક્ષી પાર્લર છે, જે વિરાટનગર રોડ પર આવેલું છે. મને એનું કામ બહુ ગમ્યું એટલે અમે લોકો પણ ત્યાં ગયા હતા. તો તમારા કમેન્ટનો જવાબ તમને મળી ગયો છે કે મીનાક્ષી હેર salon જે ફેમિલી salon છે એમ.
હેલો, તો આજે છે શ્રાવણ મહિનાનો સોમવાર, તો પહેલો સોમવાર છે અને બધા જ આજ તો ફરજિયાત રહ્યા છે. એટલે એમાં એવું હતું, મારે ને મમ્મીને ફરજિયાત રહેવું હતું, એટલે પછી બીજા બધાને કીધું કે તમે રહ્યો, એટલે બધાએ હા પાડી, એટલે બધાય રહ્યા છે. તો આજે બનાવવાની છે માંડવી બટેકાની ખીચડી અને ફ્રેન્ચ ફ્રાઈઝ, બે વસ્તુ બનાવવાની છે. તો આપણે એમ ફરાળનું થોડી ઘણી તૈયારી થઈ ગઈ છે. અહીંયા માંડવી છે, એટલે કે સિંગ છે, એ એકદમ ક્રશ કરી નાખી છે આ રીતે ચોપરમાં. અને સાથે સાથે અહીંયા ફ્રેન્ચ ફ્રાઈઝ પણ મેં અહીંયા બનાવી નાખી છે બટેકાની. બટેકાને મોટી સાઇઝના બટેકા હોય એ લઈને અહીંયા મેં બરાબર સરખા ધોઈ આ રીતે ફ્રેન્ચ ફ્રાઈઝના શેપમાં કટ કરી અને એક કપડાની અંદર, કોઈ પણ તમે કોટનનું કપડું હોય કે જેમાં પાણી ચૂસાઈ જતું હોય, તો એવા કપડાની અંદર મેં અહીંયા પેક કરીને મૂકી દીધી છે કે જેથી એ જલ્દી કોરી થઈ જાય. બરાબર થોડી કોરી થઈ ગઈ તો વધારે ક્રિસ્પી થશે અને પછી આપણે આગળ બનાવીશું. અને બીજું એ કે અહીંયા બધી તૈયારી કરી છે અને માંડવી બટેકાની ખીચડીની જો તમારે રેસીપી જોતી હોય તો તમે કમેન્ટ કરો, તો પૂરેપૂરી આપણે રેસીપી તમારી સાથે શેર કરશું. તો ચલો ફટાફટ આપણે મળીએ ફરાળ બનાવવા. તો ફ્રેન્ચ ફ્રાઈઝની તમે રેસીપી એક વખત બે બે ત્રણ વાર મેં કમેન્ટ વાંચી હતી કે ફ્રેન્ચ ફ્રાઈઝની રેસીપી આપો.
તો હું છે ને કોઈ બીજા અખતરા નથી કરતી, એકદમ સિમ્પલ રીતે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવું છે જે એકદમ મસ્ત બને છે. તો આ બટેકાની ચિપ્સ છે એકદમ સરસ રીતે કટ કરીને ફ્રેન્ચ ફ્રાઈઝ જેવી, અને પછી એને છે ને કોરી કરી નાખવાની. કોરી કર્યા પછી એની અંદર કોર્નફ્લાવર નાખો અથવા તો જે તમે બટેકાની વેફર બનાવો એની ચિપ્સ જે નાખો, એટલે ચિપ્સ નીચે જે ઓલું આરો નીકળે ને એ આરો છે ને એનો પણ તમે યુઝ કરી શકો. તો અહીંયા હું એ આરાનો જ યુઝ કરું છું, કેમ કે કોર્નફ્લાવર રહ્યો એટલે કે મકાઈનો લોટ થાય એટલા માટે એ તો ફરાળમાં ન ખવાય, એટલા માટે મેં આ આરોનો ઉપયોગ કર્યો છે. એટલા માટે મેં એને મિક્સ બરાબર કરીને ફૂલ તેલ આવે એટલે આપણે એને નાખી દઈશું, એટલે એકદમ સરસ અને ક્રિસ્પી આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ છે એકદમ તૈયાર થઈ જશે. અને એના ઉપર છે ને અહીંયા અમને ચટપટો મસાલો ભાવે છે તો અમે ચટપટો મસાલો નાખીએ છીએ. તો આ રીતે, અને આ ચટપટો મસાલો એટલે શું, આ એકદમ ખાંડ છે, પછી મરચું છે, જીરું છે અને મીઠું, આ ત્રણેય ચાર વસ્તુ મિક્સ કરી અને એને એક આની ઉપર આપણે છાંટી દઈશું એટલે ગળચટ્ટો મસાલો આ તૈયાર થઈ જશે. ધવલને ગળચટ્ટો મસાલો ધવલને કેવલભાઈને ભાવે એટલા માટે આપણે આ ગળચટ્ટો મસાલો બનાવીએ છીએ. તો આના ઉપર આપણે આ છાંટી દઈએ અને પછી ફ્રેન્ચ ફ્રાઈઝ આપણે એને આપી દઈએ. તો એકદમ સરસ રીતે જુઓ અવાજ આવે એ રીતે આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ છે તૈયાર થઈ ગઈ છે. હેલો ફ્રેન્ડ્સ, good મોર્નિંગ, સ્વાગત છે એક મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો? I hope કે બધા મજામાં હશો. તો ભાઈ સવાર સવારમાં હું ને મમ્મી ફ્રી તો થઈ ગયા, કેમ કે હજી તો પોણા નવ વાગ્યા છે અને હવે નવમાં દસ મિનિટની વાર છે, ત્યાં તો અમે સાવ એકદમ ફ્રી થઈ ગયા છીએ. અને ઉપરના રૂમમાં થોડું ઘણું કામ બાકી હોય, પણ ગઈકાલે છે ને મેં ટાઈમ લઈને સાડા દસ વાગે હું ઉપર આવીને તો રૂમ મસ્ત સાફ કરી નાખ્યો છે. એટલે આજે કંઈ સાફ કરવાની ઉતાવળ નથી, પણ થોડું ઘણું આપણે બ્લેન્કેટને એવું વાળી લઈએ. સાથે સાથે બધું કમ્પ્લીટ જ મૂકેલું છે, કેમ કે ધવલ ઘરે ન હોય એટલે દરવાજો પણ ખુલે નહીં. આખો દિવસ હું પણ નીચે હોય અને સહેજ રાતે છેક ધવલ ઘરે છ સાત વાગે આવે ને ત્યારે એ કામ કરવા માટે ઉપર આવે, ત્યાં સુધી આવતા નથી. તો ચલો ભાઈ આજનો vlog ચાલુ કરી દઈએ અને ધીમે ધીમે જે ફ્રીજની ખરીદી છે એ ખરીદી હું તમને બતાવતી રહીશ. જ્યારે પણ ટાઈમ મળશે ત્યારે થોડી થોડી ખરીદી કરતા રહીશું. તો એટલા માટે હવે થોડું ઘણું તમને ગોઠવી દીધું છે. હજી એટલું બધું સરસ નથી ગોઠવવાનું, પણ છતાં પણ થોડું થોડું બતાવતી જઈશ. તો ચાલો નીચે જઈએ અને હું તમને બતાવું. જો હવે ફ્રીજની ધીમે ધીમે ફ્રીજને શણગારવાનું ચાલુ થઈ ગયું છે અને બધી વસ્તુ તો હવે તે દિવસે રાતે જ મૂકી દીધી હતી. એટલે ઉપરના ખાનામાં દૂધની બધી વસ્તુ, નીચેના ખાનામાં છાશવાળી અને એના નીચેના ખાનામાં જો કે આમાં હજી વેજીટેબલ બધું ભરવાનું છે, પણ એમાં એવું છે કે હજી આ છે ને બધું શાકભાજી કાલ રાતે લાયા અને સાફ હજી થયું નથી. અને બીજું એ કે હજી એની થેલીને એવું બધું લેવા જવાનું છે, એટલે આ નીચેનું બોક્સ ખોલ્યું નથી. સાથે સાથે આ બાજુના ખાનામાં જુઓ ધીમે ધીમે ડેકોરેશન થાય છે અને નીચે બોટલો હવે નવી નવી બધું આવશે.
અને ડેકોરેશન થતું રહેશે. તો ભાઈ આ રીતે આપણે નવું નવું ફ્રીજ લાયા છીએ. ગઈકાલના વિડીયોમાં તમે બધાએ જોયું જ હશે. તો ઘણા સમયથી લેવાની વાતો કરતા હતા અને ફાઇનલી આવી ગયું અને એકદમ કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું. તમને બતાવ્યું હતું એ રીતે નથી ઊંચું નથી નીચું, એકદમ આપણે જાણે freez અને ફર્નિચર એક્ઝેક્ટ માપે કર્યું હોય ને એ રીતનું થઈ ગયું છે. અને જો હવે ધીમે ધીમે છોકરાઓ આવવા માંડ્યા છે અને બધા હવે ટ્યુશન પણ ચાલુ થઈ જશે. ચાલો હવે આપણે જે કામ કરવાનું છે એ કરી દઈએ.
ટ્યુશનની શરૂઆત થઈ ગઈ છે અને હજુ પણ એક્ઝામ જ ચાલે છે, કેમ કે એક સ્કૂલની એક્ઝામ પતે પછી બીજી સ્કૂલમાં ચાલુ થાય, બીજા સ્કૂલમાં પતે એટલે ત્રીજી સ્કૂલમાં ચાલુ થાય, એમનેમ જ બસ કન્ટિન્યુ એક્ઝામ બધાની ચાલુ રહે છે. અને આ મહિનામાં પંદર દિવસ તો આ બધી એક્ઝામમાં જ મારે જતા રહે. એકને ચાલુ હોય તો બીજાને પતે, બીજાને પતે ત્રીજાને ચાલુ થાય ને એ રીતે. તો મારી પાછળ અહીંયા હજી ફ્રીજનું મોટું બોક્સ છે એ એમનેમ પડ્યું છે રૂમમાં જ, કેમ કે હજી ડેમોવાળા નહોતા આવ્યા એટલા માટે. અને ડેમોવાળા આવે પછી આપણે વ્યવસ્થિત મૂકી દઈશું. પછી સાંજના સમયે અમે લોકો ગયા હતા ડીઓડેપમાં ખરીદી માટે, કેમ કે હવે ફ્રીજ લાયા તો એની બધી ખરીદી તો કરવી પડે ને. તો એટલા માટે ડીઓડેપમાં વિચાર્યું કે નજીક આવી ગયું છે. પહેલાં કઠવાડા હતું, એમાંથી હવે નિકોલ આવી ગયું છે, તો એટલા માટે અમે ત્યાં ગયા હતા. અને ડીઓડેપની અંદર તો એ ટુ ઝેડ જે ઓનલાઈન બધી વસ્તુ મળે છે એ બધી જ વસ્તુ ત્યાં મળે છે. તો અમે લોકો બધા ચારેય ગયા હતા. અને ખાસ કરીને ધવલને કંઈ કંઈક રાખડી એક ગમી તો એ રાખડી પણ એને લીધી હતી. ત્યારબાદ બધી બોટલો તો અલગ અલગ જોઈ જ હતી, પણ અમારે જે લેવી હતી ને એ વસ્તુ અમને નથી મળી. ત્યારે પછી વાત કરીએ તો અહીંયા જે ઓનલાઈન વસ્તુ હોય એ વધારે મળતી હોય છે અને કાચની વસ્તુ તો બહુ જ મસ્ત હોય છે. જોકે મને કાચની વસ્તુ બધી બહુ જ ગમે, એટલા માટે મને લેવાની ઈચ્છા પણ થઈ ગઈ. પણ જ્યાં સુધી આપણે વસ્તુ મૂકવાની જગ્યા હોય તો આપણે બધી વસ્તુ લેવાય એવી રીતનું આપણે વાત હોય, બટ અહીંયા કોઈ મૂકવાની જગ્યા ખાસ હતી નહીં. તો અમે બધી પછી પાણીની બોટલો પણ જોઈ, પણ પાણીની બોટલ જેવી અમારે લેવી છે ને એવી તો નથી. પછી તો અહીંયા ખેતી મતલબ બગીચા માટે કોઈ જે જેને ઝાડવાને એવું બધું વાવવું બધું બહુ ગમતું હોય તો એના માટે પણ સ્પેશિયલ બધી વસ્તુઓ મળતી હતી. એ તો એ પણ અમે ઘણી બધી જોઈ અને લીધું હતું એ કે આઈસ્ક્રીમ માટેની જે સ્પૂન આવે છે એ આઈસ્ક્રીમ સ્પૂન આવે છે તો એ લીધી હતી. પછી ત્યારબાદ અમે થોડી એક લાઇટ ને એવું લીધું હતું. પછી એક ચોંટાડવા માટેનો અરીસો ને એવું આવે છે તો એ બધું લીધું હતું. એ રીતે બે ત્રણ વસ્તુ લઈને કલાકની અંદર તો પાછા ઘરે આવી ગયા હતા રિટર્નમાં. બસ રાતના સમયે આવી બધી મારી મસ્તી પણ ચાલુ હતી. ઘરે આવ્યા એટલે પપ્પા કહે કે હવે આ ડેમોવાળાની આપણે રાહ નથી જોઈ, ખબર નહીં એલજીવાળા કેમ એટલા બધા લેટ આવતા હતા. તો કે આપણે ફ્રીજનું બોક્સ છે ને એ આપણે વ્યવસ્થિત ખોલીને આપણે પછી મૂકી દઈએ. તો ફ્રીજનું બોક્સ ખોલીને મૂકવામાં જે ફ્રીજમાં ઉપર લગાવેલી કોથળી મોટી હોય ને એની અંદર હું બે ત્રણ વાર મારા જેવડી બે ત્રણ છોકરીઓ આવી જાય ને એટલી મોટી કોથળી હતી, તો એમાં ભાઈ અમારી મસ્તી ચાલુ હતી, કેમ કે આવીને આવી રીતે અમે મસ્તી કરતા હોઈએ છીએ. સાથે સાથે મારા વિડીયોનો અહીંયા એન્ડ લઉં છું. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી tata, bye bye, see you.